હર હર ભોલે નમઃ શિવાય.
હે નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોલે નમો. કમળ પૂજા પેલી દેવલને ચડાવો છો.
કમલ પૂજા ચડાવવું હોય ને તો એના પણ હોય છે. ત્યારે માં ભવાનીનો ઘા થાય ને તો મુખમાં ઓમ નમઃ શિવાય નાથ શિવાય, કોઈ બીજો શબ્દ ન નીકળવો જોઈએ.
અરે તારા, હું બધાય નિયમનું પાલન કરીશ, પણ કમળ પૂજા પેલી માં છે ચારણ.
ઘરના માટે બે આજ ભોળિયા નાથને અત્યાર લગી માણાએ ગંગા જળ કોઈ દૂધના અભિષેક કર્યા, બીલી પત્ર ચડાવ્યા, પણ આજ મમડીઓ તારા આજ ભોળાનાથને એના રુધિરથી આજ ભોળાનાથને સમર્પિત.
ભલે ચારણ.
સબૂર મામડિયા ચારણ,
એ બે અવાજ કોણ છે આપ?
શંકર ભોળાનાથ,
પ્રભુ, હરે
શા માટે મરો છો?
એટલા જ માટે પ્રભુ, આજ તમારા મંદિરે આવી ને ઘણા સમયથી આ અન્નજળનો ત્યાગ કરી અને આજ તમારી પાસે એક વચન માગવાની અભિલાષા, પણ તમારા દર્શન ન થતા જ અમે કમળ પૂજા ચડાવતા હતા. પ્રભુ, આજ જો તમે પ્રસન્ન થયા હોય
હા,
તો આજ મારે એક વચન જોઈ છે.
વચન?
હા
પણ શા માટે મારા દેવળને ગોઝારું બનાવો છો? હું તમને વચન આપું છું, તમારે જોઈએ એ તમને મળી રહેશે.
અરે પ્રભુ, બીજું તો કાંઈ નથી, પણ આ જગત અમને વાંજિયા વાંજિયા કહીને વગોવે છે. તો પ્રભુ, સંતાનમાં દીકરો કે દીકરી કાંઈ નથી, મારે એક સંતાનની અભિલાષા. પ્રભુ, મને એક સંતાન આપો.
મામડિયા ચારણ, ચારણા દેવી, કારણ કે તમારું ભાગ્ય જોતા એક જન્મ નહીં પણ સાત સાત જન્મ સુધી તમારા ભાગ્યમાં કોઈ સંતાન સુખ નથી.
તો અમારા ભાગ્યમાં સાત ભવ લગી કોઈ સંતાન સુખ નથી. દેવ, તમે તો દેવોના દેવ મહાદેવ છો, અને આજ તમે અમને એક સંતાન નો આપી શકો. પ્રભુ, તમે સંતાન ન આપી તો કાંઈ નહીં, પણ આ સંતાનનો સાક્ષી રહી
થોભી જાઓ મમડિયા ચારણ, કારણ કે તું મારો પરમ ભક્ત છે. તારી ભક્તિ જોઈ હું તારા માથે પ્રસન્ન છું. તારે સંતાન સુખનું વચન જોઈએ છે.
જાઓ. હા પ્રભુ,
જા, શંકર ભોળાનાથનું તને વચન છે કે અહીંથી તારે પાતાળ વિશે જવું પડશે.
પાતાળ લોકમાં?
પાતાળ લોકમાં શેષનાગ નાગ રાજા રહે છે.
હા હા
નાગ રાજા તારી અભિલાષા પૂરી કરશે.
પ્રભુ, ભોળાનાથ, પાતાળ લોકમાં હું જાઉં તો ખરા, પણ હે ભોળાનાથ, પાતાળ લોકમાં હું કઈ રીતે પહોંચું?
સાચી વાત છે, કારણ કે મૃત્યુ લોકનો માનવી પાતાળ વિશે કેવી રીતે જાય?
હા
તો જા, મારા ગળામાં રહેલો કાળી નાગ એ તને પાતાળ વિશે લઈ જશે અને મારા વચનનું પાલન નાગરાજ પરિપૂર્ણ કરશે.
જરૂર જય હો. જોયું ને દેવલ, ભોળાનાથે આપણને વચન આપ્યું કે હું તો આ જગતનો બાપ થઈને બેઠો તો દીકરો કઈ રીતે થાવ, પણ મારા ગળામાં રહેલો નાગ, મારું ઘરેણું એ હમણાં તમારી પાસે આવે, એની પાછળ પાછળ તમે જાઓ, એ તમને પાતાળ લોકમાં લઈ જાય.
હા. હા ચરણ.
અને પાતાળ લોકમાં નાગરાજ નાગદેવ એ જરૂરના માટે આપણને સંતાન સુખ એનું વચન આપશે. અને હાલ આટલામાં જ ક્યાંક દાદા વાસુકી હોવા જોઈએ.
હા. હા ચરણ.
હાલ દાદા વાસુકીને પણ આટલામાં જ હોવા જોઈએ.
ભલે ચરણ તારું.
દાદા વાસુકી આયલા હતા, એની પાછળ પાછળ આયલા હતા.
આ શું જોઈ રહ્યો છું? કોઈ દિવસ નહીં. આજે મારું આ પાતાળ લોક પોપટના પાંજરાની ઘોડે ચમકી રહ્યું છે. શા કારણથી? જાય તપાસ કરવી પડશે.
કોની હિંમત મૃત્યુલોકમાંથી પાતાળ વિશ્રાવાની? કોણ છે ચાલ આ સાહસ? કોનાથી થાય? ચાલ તપાસ કરવા દે.
જો તો ખરી દેવલ,
અરે ચારણ, આ શું થઈ રહ્યું છે ચારણ?
અરે જ્યાં જોઈએ નાગ નાગની માટા મારે, નક્કી આપણે નાગ લોકમાં આવી ગયા.
શું કહો છો ચારણ, આ નાગલોક છે ચારણ?
હા
તો હજુ પાતાળ લોક કેટલું દૂર છે?
દેવલ, મેં સાંભળેલું કે નાગ લોક પછી પાતાળ લોક આવે, તો હાલ હવે પાતાળ દૂર નથી, દાદા વાસુકી જાય. હાલ
કોણ છો? ક્યાંથી? અને મંત્રીલોક મૂકીને આયા કોણ છો?
નાગદેવ મૃત્યુ લોક છોડી અને આજ પાતાળ લોક આવ્યા છે.
કોણ છો? શું નામ છે આપનું?
કાળા માથાળો માનવી ભોળાનાથનો ઉપાસક છું. મારું નામ મોમડીયો ચારણ છે.
સાથે
મારી અર્ધાંગીની દેવલ ચારણીયાળી છે.
આહો, ધન્ય છે. અરે મૃત્યુલોકથી પાતાળ વિશે આવ્યા છો, જરૂર કોઈ સત્યા પુરુષો હશે. શા માટે આવ્યા છો?
નાગદેવ, ભોળાનાથની અસીમ કૃપાથી આજે તમારી પાસે એક વરદાન લેવા આવ્યા છે. નાગદેવ, અમારે શેર માટીની ખોટ છે, એટલા માટે એક સંતાનની અભિલાષા છે. અમને એક સંતાન સુખ આપો.
અરે કદાપી નહીં. એક ભાવ નહીં, બે ભાવ નહીં, સાત જન્મ સુધી તમારે ત્યાં સંતાન નથી, નથી, નથી.
નાગદેવ, અરે તમે તો ભગવાન છો. અરે ભગવાન ઉઠીને આજ આ તમારા ભક્તોના આજ તમે દુઃખ નથી ભાંગી શકતા. દેવલ, અરે હવે તો મને ભગવાન ઉપર પણ વિશ્વાસ નથી. અરે દેવો ઉપર.
અરે પ્રભુ, જો તમે એક સંતાન સુખ ના દઈ શકતા હોય તો પછી આ તને બનાયો કોને ભગવાન? એ તને કોને બનાયો ભગવાન? પ્રભુ તને કોને બનાયો ભગવાન?
એ ચારણ ચારણ યારી વિનતી કરે છે. એ ચારણ ચારણ યારી વિનતી કરે છે. આપ લિયો અવતાર, આપ લિયો અવતાર પ્રભુ તને બનાયો.
અરે કદાપી નહીં, હું શેષનાગ અવતાર ધારણ ન કરી શકું. પાછા વયા જાઓ.
એ પૃથ્વી ઉપર પાપ વધ્યા છે. હવે તો પ્રભુ અવતાર ધારણ કરો. પૃથ્વી ઉપર હવે તો પાપ વધી રહ્યા છે. પૃથ્વી ઉપર પાપ વધ્યા છે. આપ લિયો અવતાર પ્રભુ તને કોને બનાયો ભગવાન?
આ ધરતી ઉપર કેવા કેવા પાપ વૈધા છે. સાંભળો નાગદેવ, સાંભળો. યુએ ના બાળ ભડખા માયુએ ના બાળ ભડખા ભડખા એને ભડખા એને કોને બનાયો ભગવાન, કોને બનાયો ભગવાન? નાગદેવ,
સાંભળી લ્યો મામડિયા ચારણ, આય સતીદેવલ દેવ, કાન ખોલીને સાંભળો. અરે હજી કહું છું, મૃત્યુલોકમાંથી પાતાળ વિશે આવ્યા શેષનાગ પાસે, છતાં હજી કહું છું, પાછા વયા જાઓ, સંતાન નથી, નથી.
નાગદેવ પાછા જવા તો આવ્યા નથી. હવે અમારે મૃત્યુ લોકમાં પાછું નથી જવું. ઇતિહાસના પાને આવ્યું નથી, ઇતિહાસના પાને આવ્યું નથી કે પાતાલે ખોજાડું છે. પણ આજ આ મોમડીઓ ચારણ અહીંયા કમળ પૂજા ચડાવી અને પાતાલે ખોજાડું કરશે. જવાબ
અરે પાતાળ નાગલોક છે, કદાપી ગોજારો ન થાય. જા. થોમી જાઓ, શાંત થાઓ ચારણ, આ કેવલ શાંત થાઓ.
નાગદેવ, વરદાન આપો. અમારે જોઈએ એક સંતાન, નકર અમારે જીવવું નથી પ્રભુ.
નહીં નહીં, આયુષ્માન મારો આશીર્વાદ છે. ચારણદેવ, કાન ખોલીને સાંભળો. મારે સાત સાત દીકરીઓ છે, એ જરૂર તમારું વચન પાળશે. જાઓ, તમારે ત્યાં સંતાન સુખ થશે થશે. જાઓ, મારો વચન છે.
હા પ્રભુ, તમારે ત્યાં દીકરીઓ છે, જરૂરના માટે કોઈ દીકરી મારું વાંજિયા મેણું ભાંગવા આવશે નાગદેવ, તો મારે એ તમારી દીકરીના દર્શન કરવા છે કે એના થકી મારું વાંજિયા મેણું ભાંગશે. બોલાવો નાગદેવ.
હા, જરૂર તમારું વાજિયા મેળું ભાંગશે, મને વિશ્વાસ છે. આપ દર્શન કરો, હમણાં બોલાવું છું. આવ નાગ કન્યા, આજે તારી જરૂર પડી છે. આવ આવ બેટા, આવ.
પિતાશ્રીને પ્રણામ.
આવ બેટા.
પિતાશ્રી,
હર હંમેશા તારા પિતાજીને તારા પ્રણામ છે.
પિતાશ્રી, હર હંમેશની માટે મૃત્યુલોક પર ફરવા જઈએ છીએ.
બોલ. બરોબર છે.
આજે એકાએક બોલાવવાનું કારણ?
કારણ તો એ જ બેટા, મૃત્યુલોકમાંથી કોઈ સત્યા પુરુષ, અરે સત્યા પુરુષ મમડ્યો તારો આ દેવ કે સતી પાતાળ વિશે એવા છે.
શા માટે આવ્યા છે?
પાતાળથી મારી જવાનું.
પિતાશ્રી.